આપણે વાત કરીએ કચ્છની, તો કચ્છની ભચાઉ નગરપાલિકાની ચૂંટણી યોજાય તે પહેલા જ ભાજપનો ભગવો લહેરાયો છે. ચૂંટણી વગર ભાજપે બહુમતી મેળવી ભચાઉ નગરપાલિકા કબજે કરી છે. કચ્છની ભચાઉ નગરપાલિકામાં કુલ 7 વોર્ડ છે, જેમાં 28 ઉમેદવારોનો સમાવેશ થાય છે. ભાજપે 21 બેઠકો પર બિનહરીફ થઈ જતા ફરી ભચાઉ નગરપાલિકામાં ભગવો લહેરાયો છે. આવતીકાલે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે, એટલે હજુ પણ ભાજપની બેઠકોમાં વધારો જોવા મળી શકે છે. ભચાઉ નગરપાલિકા કબજે કરતા ભાજપ દ્વારા જીતની ઉજવણી કરવામાં આવી હતી.
21ની તો 28 28 અમને મળવાની જે પહેલેથી નક્કી હતું. ચૂંટણી જાહેર થઈ અને કોંગ્રેસને પૂરા 28 ઉમેદવાર પણ ના મળ્યા. લગભગ 17 જેટલા ફોર્મ તો માંડ માંડ ભરી શક્યા. એમાંથી એ પરાણે પરાણે ફોર્મ ભરાયા હતા, એટલે મોટા ભાગના ઉમેદવારો આજે ફોર્મ ખેંચી ગયા. 7 બેઠક રહી, 7 બેઠકમાં પણ લગભગ 3 કે 4 જ ઉમેદવાર છે, કેમ કે અમુક એમના 2-3 ઉમેદવાર બબે વોર્ડમાં ફોર્મ ભર્યા છે. ત્યારે આવી પરિસ્થિતિ ભચાઉમાં બની છે અને એનું કારણ ખાસ દેશમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવું મજબૂત નેતૃત્વ હોય, માન્ય અમિતભાઈ શાહ સાહેબ હોય, માન્ય ગુજરાતમાં પણ bhupendra patel સાહેબ, માન્ય CR Patil સાહેબનું નેતૃત્વ હોય અને કચ્છમાં પણ કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ, અમારા જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ અને અમારી આખી જિલ્લાની ટીમ અને ખાસ કરીને આ ભચાઉ નગરપાલિકાની ચૂંટણી જેઓના નેતૃત્વમાં લડાણી એવા રાપર ભચાઉ વિધાનસભાના ધારાસભ્ય મારા પિતાજી વિરેન્દ્રસિંહનું નેતૃત્વ હોય, મારા gandhidham ધારાસભ્ય માલતીબેન, અમારી અહીંયા ઉભેલી આખી અમારી જે ટીમ છે ભારતીય જનતા પાર્ટીની, સૌ સાથે મળી અને એક ગામ સાથે બેઠક કરી અને નક્કી કર્યું હતું કે આ વર્ષે ગામ સમરસ થાય, બધી સમાજો સાથે મળી ખંભે ખંભો મિલાવી, કારણ કે અમારું ભચાઉ ગામ એક પારિવારિક ગામ છે, એક બધા સમાજો બધા ધર્મના લોકો એકબીજા સાથે પરિવારની જેમ રહે છે. એના કારણે ભચાઉના કોઈ પણ પ્રસંગો, કોઈ પણ ઉત્સવ તમે જો ઉદીપી ઉઠે છે. તો આ ચૂંટણીના પર્વને પણ અમે સાથે મળી નક્કી કર્યું કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો બિનહરીફ થાય અને આપના માધ્યમથી જે 6-7 જે સીટ બાકી રહી ગઈ છે એમને પણ કહું છું કે આ ભચાઉને સમરસ બનાવવામાં જે ભચાઉ ગામની તમામ સમાજોએ સાથે મળી નિર્ણય લીધો છે એમાં જોડાઈ અને ભચાઉની એકતાના દર્શન આખા ગુજરાતને થાય, ભચાઉનું જે વિકાસ મોડલ છે એ આખા ગુજરાતનું રોલ મોડલ બને, એના માટે એ બધા આગળ આવે અને ખાસ કરીને ભચાઉની દરેક સમાજ, દરેક ધર્મના લોકોનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ કે એમને કોંગ્રેસને એક પણ ઉમેદવાર ના આપ્યો એમ કહી શકાય મોટા ભાગની સમાજો. તો એ ખૂબ આનંદની પળ છે અને ભચાઉનો જે વિકાસ ગત વર્ષોમાં થયો છે એના કરતા પણ વધારે આ 5 વર્ષમાં એના કરતા 10 ગણો વિકાસ આ 5 વર્ષની ટર્મમાં અમારી નવી ચૂંટાયેલી ટીમ આખી બોડી સાથે મળીને અમે કરવાના છીએ. અને ભચાઉને એકવાર હું જ્યારે મારી નગરપાલિકા પ્રમુખની જવાબદારી હતી કે ઠેઠ યુનાઇટેડ નેશન સુધી ભચાઉનું નામ લઈ ગયો હતો અને ફરીથી આ 5 વર્ષની બોડીમાં અમે સૌ સાથે મળી અને ભચાઉને ફરી વિશ્વ સ્તરે ચમકાવશી એનો આપ સૌને વિશ્વાસ અપાવું છું.